આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી ના મધ્યસ્થ કાર્યાલય નું આજે ઉદઘાટન અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી પી નડ્ડા સાહેબની હસ્તે અમારા પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ સી પાટીલ સાહેબ અમારા પ્રદેશના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી થયું એ ટેકનોલોજીના માધ્યમથી ગુજરાતની બાકીની પચીસે પચીસ લોકસભાની સીટો પર એ કાર્યાલયનું લોકાર્પણ થયું છે આજે રાજકોટની ખાતે દસ રાજકોટ લોકસભાના કાર્યનું ઉદ્ઘાટન અમારા પ્રદેશના યશસ્વી પૂર્વ અધ્યક્ષ આદરણીય આરસી ફળદુ સાહેબ અમારા રાજ્યના યસસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના નેતા આદરણી વિજયભાઈ રૂપાણી સાહેબ અમારા વડીલ અને રાજકોટના નેતા વજુભાઈ વાળા સાહેબ અમારા સાંસદ મોહનભાઈ કુંડારીયા સાહેબ અમારા શહેરના અધ્યક્ષ મુકેશભાઈ દોશી અમારા પ્રદેશમાં દીપિકાબેન હું અમારા સૌ ધારાસભ્યો અને સૌ કાર્યકર્તાઓની વચ્ચે રાજકોટ લોકસભાના કાર્યાલયનું પણ આજે ખુલ્લું મૂકવાનો પ્રસંગ બન્યો છે સૌ કાર્યકર્તાઓએ આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની તમન્ના છે કે છવ્વીસ માંથી છવ્વીસ સીટ ત્રીજી વખત જીતવાના છીએ પરંતુ પાંચ લાખથી વધારે લીડ જીતવા માટેનો સંકલ્પ સાથે આજે લોકસભા ચૂંટણીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કરી ચૂક્યા છે અમે ગુજરાતમાં સત્તર હજાર પાંચસો બુથ માઇનસ હતા સમગ્ર ત્રેપન હજાર બુથમાંથી એ બૂથો કેવી રીતે પ્લસ થાય એના માટે એ બૂથની અંદર અમારી પેજ સમિતિ કેવી રીતે વધે એ બૂથની અંદર કોઈ કાર્યકર્તાઓ કોઈ સમાજ છૂટી ગયો તો એને મળીને એક એક કાર્યકર્તા એક એક ઘર સુધી અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપેલા વચનો પૂર્ણ કર્યા છે એટલે એટલું હું કહીશ કે નરેન્દ્ર મોદીની ગેરંટી એટલે કે મોદી ગેરંટીને જે રીતે પરિપૂર્ણ કરી છે

ઘણા બધા લોકો મેં પહેલાં કીધું હતું કે કોંગ્રેસ ડૂબતી નાવ છે એ નાવમાંથી કૂદકા મારીને લોકો નરેન્દ્રભાઈના નવા ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈની વિકાસ યાત્રા માટે જોડાઈ રહ્યા છે તો એમને અમે આવકારીએ છીએ કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ને ગ્રામ પંચાયત સુધીના લડેલા લોકો પણ આજે કોંગ્રેસ છોડી રહ્યા છે હજારો કાર્યકર્તા આ કોંગ્રેસ છોડીને એ વિકાસની રાજનીતિમાં પોઝિટિવ રાજનીતિ સાથે જોડાઈ રહ્યા છે એનું પણ અમે સ્વાગત કરી આવનારા દિવસોમાં ખબર પડશે સૌનો આભાર આભાર